નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં? જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે હવે જોવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર આપણું ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતિકરણ માટેની કાર્યનીતિના NEET સ્પેશિયલ પાર્ટની અંદર. તો NEET સ્પેશિયલ પાર્ટ 1 એમાં લઈએ છીએ પહેલો સવાલ. ખાલી જગ્યા કોષીય સંપૂર્ણ ક્ષમતા ધરાવે છે. રાઈટ, શું લખ્યું છે અહીંયા? કોષીય, અને એમાં પણ શું લખ્યું? સંપૂર્ણ ક્ષમતા ધરાવે છે. અહીંયા લખ્યું છે અનાવૃત બીજધારી, બધા વાનસ્પતિક કોષો, ફક્ત બેક્ટેરિયાના કોષો અને બધા સુકોષ કેન્દ્રી કોષો. તો તમારે યાદ રાખવાનું છે, જ્યારે સંપૂર્ણ ક્ષમતા આવે ત્યારે ત્યાં શબ્દ વાપરીએ છીએ ટોટીપોટેન્સી. કયો શબ્દ વાપરીએ છીએ? ટોટીપોટેન્સી. વનસ્પતિના કોઈ એક કોષમાંથી સંપૂર્ણ વનસ્પતિનું સર્જન એને કહેવામાં આવે ટોટીપોટેન્સી. વનસ્પતિના કોઈ એક કોષમાંથી સંપૂર્ણ વનસ્પતિનું સર્જન એને કહેવામાં આવે છે ટોટીપોટેન્સી. તો તમારો જવાબ થશે બધા વાનસ્પતિક કોષો. શું થશે? બધા વાનસ્પતિક કોષો. ચાલો, ક્લિયર એટલું? નંબર 2, દૈહિક કોષ સંકર જાતો કોની મદદથી ઉત્પન્ન કરી શકાય છે? ફરીથી બોલું છું, દૈહિક કોષ સંકર જાતો કોની મદદથી ઉત્પન્ન કરી શકાય છે? હવે તમે જોવો ને તો આ આમ ઓફબીટ ક્વેશ્ચન છે, પણ ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કેમ કે આપણે ત્યાં સંકર જાત ડેવલપ કરવાનો કોન્સેપ્ટ છે. એમાં અહીંયા એવું સમજાવે છે કે દૈહિક કોષો એટલે બે કોષો જે છે એ એકબીજા સાથે શું કરવાના છે? મિશ્ર કરવાના છે. અને એમાંથી આપણે શું કરીએ છીએ? હાઇબ્રિડાઇઝેશન કરીએ છીએ. હવે આ હાઇબ્રિડાઇઝેશન કરવા માટે જરૂરી દ્રવ્ય કયું? એટલે આ બે કોષોને ભેગા કરીને સંકર કોષ બનાવવા માટે જરૂરી દ્રવ્ય કયું? તો તમારી ચોપડીમાં તમે લખી નાખો, પોલીઇથિલિન ગ્લાયકોલનો ઉપયોગ થાય છે. કોનો ઉપયોગ? પોલીઇથિલિન ગ્લાયકોલનો. ઠીક છે બાળકો. નંબર 3, રોમમય પર્ણ, લીસા પર્ણોવાળી અને મધુરસ વિહીન જાત અને વિશિષ્ટ પ્રકારનો પ્રકાંડ. ત્રણ ઓપ્શન છે અને એની સામે ત્રણ અરે ચાર તમારા શું કહી શકાય કે ઓપ્શન છે, અને આમાં તમારે જોડકાને કરેક્ટલી કનેક્ટ કરવાનું છે. નંબર 1 લખ્યું છે રોમમય પર્ણ. તો રોમમય પર્ણ તમને કપાસના જેસિડ માટે પણ દેખાય, અને બીજું ઘઉંમાં ધાન્ય પર્ણની ભૃંગ કીટકો માટે પણ રોમમય પર્ણ એના વિશિષ્ટ અનુકૂલનો છે, જેનાથી આની સામે બચી શકે. તો આવો ઓપ્શન માત્ર અહીંયા જ છે. હવે એને ક્રોસ ચેક કરીએ છીએ. લીસા પર્ણવાળી અને મધુરસ વિહીન જાત, તો કે કપાસની બોલવર્મ્સ. આ બોલવર્મ્સને તમે બે જગ્યા પર ભણશો. પહેલું તમે અહીંયા 9th ચેપ્ટરમાં ભણશો અને આ જ બોલવર્મ્સને તમે ફરીથી ભણશો બાયોટેકનોલોજીના ચેપ્ટરમાં. ક્યાં ભણશો? બાયોટેકના ચેપ્ટરમાં, ખાસ કરીને 12th ચેપ્ટરની અંદર, જ્યાં તમે બીટી કપાસને ભણશો. ઠીક છે.
અને છેલ્લો વિશિષ્ટ પ્રકારનો પ્રકાંડ, તો એમાં લખે છે સ્ટેમ સો ફ્લાય એની સામે. ઓકે, ક્લિયર થઈ ગયું? તો આ ટેબલ યાદ રાખવાનું, આપણો આન્સર થઈ જશે આન્સર એ. આગળ વધીએ નંબર 4, પશુઓમાં સમયુગ્મતાવાળી શુદ્ધ જાતો કોના દ્વારા મેળવી શકાય? તો એનો જવાબ લખ્યું છે, સમાન જાતિના અસંબંધિત સભ્યો વચ્ચે સમાગમ કરવાનો. પશુઓમાં શું કરવી છે? સમયુગ્મતા. સમયુગ્મતા ક્યારે આવે? તો કે જ્યારે જાત કેવી હોય, એક જ લેવામાં આવી હોય. ઉદાહરણ તરીકે એક જાતિ લેવું, જાતિની અંદર હું ગાયને પસંદ કરું અને એની જાત એક ગીરને પસંદ કરું, ગીરના શ્રેષ્ઠ નર અને ગીરની શ્રેષ્ઠ માદા, એમની વચ્ચે હું કન્ટિન્યુઅસ 4થી 6 પેઢી સુધી શું કરાવું? સંકરણ કરાવું અને એ સંકરણની અંદર પસંદગી કરાવું અને મૂલ્યાંકન કરાવું. તો પસંદગી અને મૂલ્યાંકનના અંતે હું સૌથી શ્રેષ્ઠ ગીરની નસલ પેદા કરી શકું. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? તો બોલો, સમાન જાતિના અસંબંધિત સભ્યો વચ્ચે સમાગમ કરવાથી નહીં. અને આની અંદર જે આ શ્રેષ્ઠ નસલ મળશે એમાં ગીરની અંદર આવતા લક્ષણોની સૌથી વધારે શું જોવા મળશે? સમયુગ્મતા. ક્લિયર? જુદી જુદી જાતના સભ્યો વચ્ચે સમાગમ કરવાથી, જુદી જુદી જાતિઓના સભ્યો વચ્ચે સમાગમ કરવાથી કે એક જ જાતના સંબંધિત સભ્ય વચ્ચે સમાગમ કરવાથી, એક જ જાતના સંબંધિત સભ્યો વચ્ચે સમાગમ કરવાથી. ચાલો, ક્લિયર અહીંયા સુધી? સંપૂર્ણ ક્ષમતા એ ખાલી જગ્યાનો મૂળભૂત સિદ્ધાંત છે. સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ આપણે બોટનીની અંદર, વનસ્પતિની અંદર ક્યાં કરીએ છીએ? તો તમારે યાદ રાખવાનું, આપણે એનો ઉપયોગ ટિશ્યુ કલ્ચરિંગમાં કરીએ છીએ. ક્યાં કરીએ છીએ? ટિશ્યુ કલ્ચરિંગની અંદર કરીએ છીએ. અહીંયા તમને એનું ગુજરાતી આપેલું છે, ટિશ્યુ કલ્ચરિંગ એટલે પેશી સંવર્ધન. ચાલો, ક્લિયર? 6 નંબર, ચોળાની ઉષા કોમલ જાત ખાલી જગ્યા રોગની સામે પ્રતિરોધકતા દર્શાવે છે. નંબર એ સફેદ ઘેરું, નંબર બી પર્ણવલન, નંબર સી બેક્ટેરિયલ સુકારો અને નંબર ડી હિલબર્ન. તમારી ચોપડીની અંદર તમે ફટાફટ જાઓ, ત્યાં એક ટેબલ આપેલું છે, એ ટેબલની અંદર તમે જુઓ એટલે તમને આનો આન્સર મળી જાય. અને આનો આન્સર છે બેક્ટેરિયલ સુકારો. યાદ રહેશે? ક્લિયર? 7th number, સુધારેલી પોષણ ગુણવત્તા માટે કરવામાં આવતા સંવર્ધનને અહીંયા શું હિન્ટ આપી દીધી છે? સુધારેલી પોષણ ગુણવત્તા. એનો મતલબ કે મારી પાસે વનસ્પતિ તો ડેવલપ કરેલી છે જ, વનસ્પતિની અંદર પાક પણ ખૂબ સારો આવે છે, પણ એ પાકની પોષણ ગુણવત્તાને હું વધારું છું. શું કરું છું?
શું કરું છું? પાકની પોષણ ગુણવત્તા વધારું છું. હવે એ પાકની પોષણ ગુણવત્તા વધારવા માટે મારે ત્યાં જે પ્રયોગ કરવામાં આવે એનું નામ છે બાયોફોર્ટિફિકેશન. શું નામ છે બાળકો? બાયોફોર્ટિફિકેશન. ચાલો ક્લિયર. તો સુધારેલ પોષણ ગુણવત્તા માટે કરવામાં આવતા સંવર્ધનને શું કહેવાય છે? બાયોફોર્ટિફિકેશન તરીકે ઓળખાય છે. આઠમો, ખાલી જગ્યા ઘઉંની અર્ધવામન જાત છે. તો યાદ રાખો, ઘઉંની અર્ધવામન જાત સોનાલિકા અને સોના, અથવા તો શું બોલીએ આપણે? કલ્યાણ સોના બોલીએ ને, કલ્યાણ સોના. તો આ યાદ રાખજો, સોનાલિકા અને કલ્યાણ સોના એ ઘઉંની અર્ધવામન જાત છે, જે ક્યાં ડેવલપ કરવામાં આવી? તો કે ભારતમાં ડેવલપ કરવામાં આવી. ક્લિયર? કોના દ્વારા ડેવલપ કરવામાં આવી? મિસ્ટર MS Swaminathan દ્વારા ડેવલપ કરવામાં આવી. કોણ છે આ? તો કે ભારતની અંદર હરિત ક્રાંતિના પ્રણેતા છે. ચાલો ક્લિયર એટલું છોકરાઓ? આગળ નહીં, સંવર્ધન બાબતે કયું વિધાન અયોગ્ય છે? નંબર 1, સતત અંતર સંવર્ધનથી ફળદ્રુપતા અને ઉત્પાદકતામાં ઘટાડો થાય. સતત અંતર સંવર્ધનથી ફળદ્રુપતા અને ઉત્પાદકતામાં ઘટાડો થાય છે. આ વિધાન અયોગ્ય નથી, આ સાચું છે. અતિશય વધારે અંતર સંવર્ધનથી શું સર્જાય છે? અંતર સંવર્ધન દબાણ. ક્લિયર? અંતર સંવર્ધન દ્વારા શુદ્ધ જાતો વિકસિત કરી શકાતું નથી. આ નથી એ ખોટી વાત છે, અહીંયા છે હોત તો વિધાન સાચું થઈ જાય. ક્લિયર? એટલે અંતર સંવર્ધન દ્વારા શુદ્ધ જાતો વિકસિત કરી શકાતું નથી ના આવે, ત્યાં શું આવશે? છે આવશે ને. સમજાય છે તમને મારી વાત? એટલે આ વિધાન આને અનુલક્ષીને અયોગ્ય છે. જો અહીંયા ખાલી શું મૂકી દેતે આપણે? છે મૂકી દેતે તો ચાલી જતે ને. એટલે બહુ ધ્યાનથી સમજજો કે અંતર સંવર્ધન દ્વારા આપણે શુદ્ધ જાતને ડેવલપ કરી શકીએ છીએ. આગળ, પરસંવર્ધન દ્વારા બે ભિન્ન જાતના ઈચ્છીય લક્ષણોનો સમન્વય સાધી શકાય છે. ફરીથી, પરસંવર્ધન દ્વારા બે ભિન્ન જાતના ઈચ્છીય લક્ષણોનો સમન્વય શું કરી શકાય છે? સાધી શકાય છે. રાઈટ, ઓકે વાત છે. માત્ર એક વારનું બહિર્સંવર્ધન અંતર સંવર્ધન દબાણને દૂર કરવા ઉપયોગી છે. આ સેન્ટેન્સ પણ સાચું છે. એટલે તમને ખ્યાલ આવી ગયો, એ સેન્ટેન્સ સી અને ડી સાચા છે, બી આપણા માટે અયોગ્ય છે. ચાલો ક્લિયર. 10મો સવાલ, ઉત્તર ભારતમાં ઉગતી સેકેરમની મૂળ જાતિ. સિમ્પલ છે, બારબેરી, તમને બધાને ખબર છે, આપણે ભણ્યા છીએ થિયરીમાં, ડાયરેક્ટ ક્વેશ્ચન છે. આપેલામાંથી કયું એક બેક્ટેરિયાથી થતો વાનસ્પતિક રોગ છે? તમાકુનો ક્રિમિર રોગ ટીએમવી, ઘઉંનો ગેરુ પક્સિનિયા એટલે કે ફૂગ દ્વારા, શેરડીનો લાલ સડો એ પણ ફૂગ દ્વારા, બચ્ચું એ તમારો આન્સર મળી ગયો, ક્રુસીફરનો કાળો ગેરો.
મકાઈની સંકર જાત મોટા પ્રમાણમાં શેનું નિર્માણ કરે છે? મિથિયોનિન નહીં, લ્યુસિન નહીં, સિસ્ટીન નહીં. આન્સર મળી ગયો લાઇસિન, ચોપડીમાં લખેલો ડાયરેક્ટ ક્વેશ્ચન. કઈ પેશી સંપૂર્ણ ક્ષમતા ધરાવે? દ્રઢોતક પેશી મૃત, સંપૂર્ણ ક્ષમતા નથી. જલવાહકની જલવાહિની મૃત, સંપૂર્ણ ક્ષમતા નથી. ચાલની નલિકાઓ ભલે જીવંત કહીએ પણ કોષ કેન્દ્ર નથી, એટલે વધુ કોણ? મૃદુતક પેશી. આ તમારો આન્સર ક્લિયર. 14મો, રોગ પ્રતિરોધકતા માટેના સંવર્ધનમાં ખાલી જગ્યા જરૂરી છે. ફરીથી બોલું છું, રોગ પ્રતિરોધકતા માટેના સંવર્ધનમાં ખાલી જગ્યા જરૂરી છે. રોગ પરિરક્ષણ કરવું જોઈએ, કરવું જ પડે. પ્રતિરોધકતાનો સારો સ્ત્રોત હોવી જોઈએ વનસ્પતિ, એની પણ ચકાસણી કરીએ અને એનું સુઆયોજિત સંકરણ કરીએ. એનો મતલબ ત્રણેય ઓપ્શન સાચા છે આપેલા બધા. બાગાયતમાં ખાલી જગ્યા મેળવવા માટે વર્ધનશીલ પેશીને સંવર્ધન કરવામાં આવે છે. વર્ધનશીલ પેશી આવે એટલે તમને ખબર છે, રોગગ્રસ્ત વનસ્પતિ વારંવાર જે થઈ જાય એને બદલવા માટે આપણે વર્ધનશીલ પેશીને, એટલે કે વર્ધનશીલ પેશીમાં ક્યારેય પણ ઇન્ફેક્શન લાગતું નથી. સોમાક્લોનલ વિવિધતા માટે નહીં, એકીય વનસ્પતિ નહીં, પણ વાયરસ મુક્ત વનસ્પતિને પેદા કરવા માટે. અને ઘડીક વાર માટે આપણે ઓકે દઈ દઈએ. કેવી? વાયરસ મુક્ત વનસ્પતિ. ઓકે, ગયું ને? ચાલો પાછા આવી જાઓ, વાયરસ મુક્ત વનસ્પતિ માટે. ઠીક છે. અર્ધધન, ધન નથી, અહીંયા ઘન લઈશું, અને સસ્પેન્શન માધ્યમ બંનેમાં સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતો ઓક્સિન કયો? જ્યારે પણ ઓક્સિનનું નામ આવે ત્યારે તમારે 2,4-D પર જવું, યાદ રાખજો. જ્યારે પણ 11th 12thમાં ઓક્સિનનું નામ આવે તો માધ્યમની અંદર મોટાભાગે આપણે ઓક્સિનનું કયું સ્વરૂપ નાખીએ? 2,4-D. પેશી સંવર્ધનમાં ઉપયોગમાં લેવાતા વનસ્પતિના ટુકડાને શું કહેવાય? સમજી લો, મેં અહીંયા એક કેલસ બનાવ્યું છે, અહીંયા એક પેશી છે, એને મેં અહીંયા પેટ્રી પ્લેટમાં ગ્રો કરી છે, રાઈટ? હવે આ પેટ્રી પ્લેટની અંદર અહીંયા મેં કેલસ, કેલસ એટલે કોષોનો અવિભેદિત સમૂહને ગ્રો કર્યો. અહીંયા રહેલું એક માધ્યમ, આ માધ્યમમાં એ ગ્રો થાય છે. હવે આ માધ્યમમાંથી પોષક દ્રવ્ય પૂરા થઈ ગયા, એટલે મેં શું કર્યું? તો કે મેં બીજી 10 પેટ્રી પ્લેટ લીધી ઉદાહરણ તરીકે, અથવા તો સમજી લ્યો આ 2 પેટ્રી પ્લેટ લીધી. હવે આમાંથી જે આ નિવેશ્ય નીકળે છે એ નિવેશ્યના હું 2 ટુકડા કરી દઉં, એક ટુકડાને અહીંયા ટ્રાન્સફર કરું ને એક ટુકડાને અહીંયા ટ્રાન્સફર કરું. તો આ જે ટુકડો છે ને એને શબ્દ બોલવામાં આવે છે નિવેશ્ય. અને આના ઘણા બધા ટુકડા કરીને એક સરખા આપણે શું બનાવી શકીએ? સોમાક્લોનલ પ્લાન્ટ પણ બનાવી શકીએ. એક જ સરખા બનશે ને, કેમ કે એક જ કોષમાંથી બન્યા છે એટલે. ક્લિયર? તો એને કહેવાય એક્સપ્લાન્ટ અથવા તો નિવેશ્ય. ચાલો ક્લિયર.
પૂષા સ્વર્ણિમ એ રાઈની જાત, ઓકે, ખાલી જગ્યા સામે રોગ પ્રતિરોધકતા દર્શાવે છે. ફરીથી, પૂષા સ્વર્ણિમ રાઈની એક જાત ખાલી જગ્યા સામે રોગ પ્રતિકારકતા ધરાવે છે. આ સવાલ હું તમને એટેન્ડ કરવા માટે આપું છું, એટલે આનો આન્સર તમારે ચેક કરવાનો. ચોપડીમાં જઈને પૂષા સ્વર્ણિમ રાઈની જાત ચેક કરો કે એની સામે પ્રતિરોધકતા ધરાવે છે. ઓપ્શન તમારી સામે છે, ચેક તમારે કરવાનું છે. ચાલો આગળ વધુ. આકો 19 ક્વેશ્ચન, હિમગીરી ઘઉંની જાત કયા રોગ સામે પ્રતિરોધકતા ધરાવે છે? સર, આ તો અમને આવડે, પણ કાંઈ નહીં, હું તમને કહી દઉં, પર્ણ તથા કિનારીઓનો ઘેરો. ક્લિયર? યાદ રાખજો. 20મો, કેલસના નિર્માણ માટે, જો હમણાં કેલસ મેં તમને સમજાવ્યું, સાચો ઘટનાક્રમ કયો? તો કેલસના નિર્માણ માટે સૌથી પહેલા મેં વનસ્પતિનો નાનકડો અમથો કોષ લીધો, એટલે મેં એને શું કહી દીધું? નિવેશ્ય. એ નિવેશ્યને પોષક દ્રવ્યના માધ્યમમાં મૂક્યું. કેમાં મૂક્યું? પોષક દ્રવ્યોના માધ્યમમાં. એટલે ત્યાં એણે શું કર્યું? કોષ વિભાજન. કોષ વિભાજનથી કોણ બન્યું? કેલસ. કેલસથી હું પાછું શું બનાવી શકું? નિવેશ્ય. હવે કેલસની અંદર જો હું ચોક્કસ પ્રકારના અંતસ્ત્રાવને નાખું તો એની અંદર શું થઈ જશે? નિર્માણ. કોનું? વર્ધનશીલ પેશીનું નિર્માણ થાય. એનો મતલબ આ ક્રમ એક્ઝેક્ટલી સાચો છે. નિવેશ્ય, નિવેશ્યથી કોષ વિભાજનથી કેલસથી સાઇટોકાઇનિન ઉમેરણથી વર્ધનશીલ પેશી બને. હવે અહીંયા સૌથી પહેલા કેલસ લખી દીધું. કેલસમાંથી નિવેશ્ય, નિવેશ્યનું કોષ વિભાજન, કોષ વિભાજનમાં સાઇટોકાઇનિનનું ઉમેરણ અને એમાંથી કોષ વર્ધનશીલ પેશી, વર્ધનશીલ લક્ષણ. પણ આપણે હંમેશા સૌથી પહેલા જે કંઈ પણ વનસ્પતિનો નાનો ટુકડો લઈએ એને આપણે પહેલા રાખવો પડે, એમાંથી કેલસ બનશે, કોષોનો અવિભેદિત સમૂહ. ક્લિયર? હવે એ કેલસમાંથી હું બીજા હજારો પ્રકારના પ્લાન્ટ બનાવી શકું, ત્યારે પણ હું એને નિવેશ્ય કહી શકું. ક્લિયર? ખ્યાલ આવે છે તમને? સમજાય આ વાત? ઓકે, એટલે આ બી ઓપ્શનને નહીં લઈએ. પહેલો શબ્દ નિવેશ્યને મૂકીશું, યાદ રાખજો. બીજું કેલસ આવી ગયું, આ નહીં ચાલે, આને ચેક કરો. નિવેશ્ય, નિવેશ્યમાંથી સીધું કેલસ ન બને, વચ્ચે કયું સ્ટેપ આવે? કોષ વિભાજનનું. એટલે આ પણ કેન્સલ. એટલે આપણો આન્સર કોણ રહેશે? આન્સર રહેશે એ. ચાલો ક્લિયર? તો આ પહેલો સેટ neet સ્પેશિયલનો આપણે કર્યો. હવે આપણે બીજા સેટ ઉપર જવું છે, એટલે neet સ્પેશિયલ 2 પર. તૈયાર મારી સાથે?